ઉગમણે આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. અહીંયા જોઈએ તો રંગ અને ઉમંગ આ બંને છે એ એનો પ્રાસ છે એ મળી આવે છે. કોઈ પણ વસ્તુ છે એ સારી દેખાવા માટે આપણે એને શણગારીએ છીએ, બરાબર? કે દિવાળી ઉપર છે આપણે ઘરને શણગારતા હોય, કોઈ પ્રસંગ આવતો હોય તો ઘરને શણગારતા હોઈએ છીએ. પછી આપણે તો કે આપણે સારું દેખાવું હોય તો બ્યુટી પાર્લરમાં છે એ જતા હોઈએ. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે અહીંયા છે અલંકાર શીખવાના છીએ. જોઈએ શું છે. હવે આપણને પહેલો પ્રશ્ન એ થાય કે અલંકાર શું છે, બરાબર? અલંકાર એટલે તો કે આપણે જેમ જેમ કોઈ પણ વસ્તુ છે એ સારી દેખાવા માટે આપણે એને શણગારીએ છીએ, બરાબર? કે દિવાળી ઉપર છે આપણે ઘરને શણગારતા હોય, કોઈ પ્રસંગ આવતો હોય તો ઘરને શણગારતા હોઈએ છીએ. પછી આપણે તો કે આપણે સારું દેખાવું હોય તો બ્યુટી પાર્લરમાં છે એ જતા હોઈએ, બરાબર? એવી જ રીતે અહીંયા વાક્યો છે, શબ્દો છે, આને શણગારવા માટે શું છે તો કે અલંકાર છે. જોઈએ તો અહીંયા છે એ જ આપેલું છે આપણને કે શબ્દોનો શણગાર એટલે અલંકાર. શબ્દોનો શણગાર કરવો હોય તો એના માટે કેનો ઉપયોગ થાય? તો કે અલંકારનો ઉપયોગ થાય. હવે અહીંયા ઉદાહરણ જોઈએ તો ચંદ્ર જેવી ચહેરાવાળી સ્ત્રી. હવે અહીંયા જોઈએ તો આપણને સ્ત્રીનું જે ચહેરો છે, ફેસ છે, બરાબર, એની જે સરખામણી છે એ કેની સાથે કરેલી છે? તો કે ચંદ્ર સાથે છે એ કરેલી છે. આગળ જોઈએ, હવે આપણને અહીંયા અલંકારના છે અમુક પ્રકારો આવે છે. મેઇનલી આપણે જોવા જઈએ તો અલંકારના બે પ્રકારો છે. ક્યાં ક્યાં છે? તો કે શબ્દાલંકાર છે અને અર્થાલંકાર છે. હવે આપણને એમ થાય કે ભાઈ અહીંયા આ જે કંઈ પ્રકારો છે એ તો બધા આપણે ગોખવા જ રહ્યા, પણ અહીંયા ગોખવાનું કંઈ પણ નથી. સમજીએ તો આ જે અલંકાર છે એ સાવ સહેલા છે. જોઈએ આગળ ડીપમાં માહિતી મેળવીએ. હજી આપણે અહીંયા જોઈએ તો અલંકારના આપણને બે મેઇનલી પ્રકારો આપેલા હતા, એની અંદર પણ છે અહીંયા પ્રકારો છે. શબ્દાલંકારની અંદર જોઈએ પહેલો પ્રકાર આવે છે વર્ણાનુપ્રાસ કે વર્ણ સગાઈ. હવે આ જે બંને છે એ એક જ નામ છે, બંનેને છે એ ઓરમાં આપણે ઓળખી શકીએ છીએ. ત્યાર પછી જોઈએ તો યમક કે શબ્દાનુપ્રાસ આપેલું છે, પ્રાસ સાંકડી કે આંતરપ્રાસ છે આપેલું છે, પ્રાસાનુપ્રાસ કે અંત્યાનુપ્રાસ આપેલું છે. આ જે થયા ક્યાં? તો કે શબ્દ અલંકાર છે, એના પ્રકારો છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો અર્થાલંકાર છે, એના પ્રકારો જોઈએ તો ઉપમા છે, રૂપક છે, ઉપેક્ષા છે, વ્યતિરેક છે, અનન્વય છે, શ્લેષ છે, વ્યાજસ્તુતિ છે, સજીવારોપણ, દ્રષ્ટાંત અને અન્યો છે આપેલા છે. આ બધા છે એ પ્રકારો છે. કુલ અહીંયા જોઈએ તો 14 પ્રકારો છે આપણને અહીંયા પડે છે. હવે 14 પ્રકારો જો આપણે એમને યાદ રાખવા જઈએ, ગોખવા જઈએ તો છે એ અઘરા પડશે, બરાબર? હવે આજના લેક્ચરની અંદર આપણે છે અહીંયા શબ્દાલંકાર છે આ છે કમ્પ્લીટ કરવાનો છે અને બીજા લેક્ચરની અંદર છે અર્થાલંકાર સમજશું. અહીંયા જોઈએ તો આ ચારે ચાર છે એ પ્રકારો છે અને શબ્દાલંકારની છે એ માહિતી મેળવવાની છે. જોઈએ આગળ. હવે આપણે અહીંયા જોઈએ તો કે વર્ણાનુપ્રાસ કે વર્ણ સગાઈ, બરાબર? આ બંને એક જ નામ, આની પહેલા પણ કીધેલું હતું. જોઈએ તો શું થાય છે? તો કે જ્યારે એકનો એક વર્ણ પંક્તિમાં ત્રણ કરતાં વધારે વાર આવે તો તેને વર્ણાનુપ્રાસ કે વર્ણ સગાઈ કહેવાય. કે એકનો એક વર્ણ. હવે આપણને પ્રશ્ન થશે કે વર્ણ એટલે શું? ઘણી જો તમે ન જોયો હોય આ વિડીયો વર્ણનો, તો છે આપણે આની પહેલાં પણ મૂકેલું છે, છતાં આપણે અહીંયા જોઈ લઈએ કે કોઈ પણ નામ અહીંયા છે એ લખેલું હોય કે અહીંયા મનોજ છે આપણે લખીએ છીએ, તો આ છે એ શું છે? તો કે શબ્દ છે. હવે શબ્દની અંદરથી જો આપણે અલગ અલગ અક્ષરો છે એ અલગ કરીએ છીએ તો આને છે એ શું કહેવાય? તો કે વર્ણ કહેવાય છે. આ કંઈ નથી કે શબ્દોના અલગ અલગ છે અક્ષરો છે એ છૂટા પાડીએ તો આ છે એ શું છે? તો કે વર્ણ છે. બરાબર. હવે આગળ જોઈએ, ઉદાહરણ આપેલું છે અહીંયા છે શું હતું? તો કે એકનો એક વર્ણ છે પંક્તિમાં ત્રણથી વધારે વાર આવે તો એ શું છે? તો કે વર્ણપ્રાસ કે વર્ણ સગાઈ છે. આગળ જોઈએ તો રમતા રમતા રામ રોમાંચિત થયા. રમતા રમતા રામ છે રોમાંચિત થયા, આવું છે અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે. અહીંયા જોઈએ તો શું છે એ ફરી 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 વાર આવે છે, તો કે ર છે એ ફરી ફરી આવે છે. જુઓ અહીંયા છે. હવે આપણને એમ થાય કે ર તો છે એ એક જ, ર તો છે એ એક જ છે, પણ અહીંયા જોઈએ તો ર, રા, રી, રી, પણ અહીંયા છે કોઈ પણ વસ્તુ છે એ કાનો માતર છે, કોઈ પણ વસ્તુ દીર્ઘઈ છે, રસ્વવાળું છે, એ કંઈ લાગતું નથી. પણ અહીંયા છે આપણે શું જોવાનું છે? તો ખાલી અક્ષર એક જ જોવાનો છે. હવે ત્યાર પછી જોઈએ તો ગગનમાં ગુંજતા ગાન ગુંજરા. અહીંયા જોઈએ તો ગ છે એ ફરી ફરીને છે અહીંયા આવે છે. અહીંયા જોઈએ તો કેટલી બધી વખત છે ગ આવી જાય છે. ત્યાર પછીનું જોઈએ તો મધુરા મીઠા મોર મલકિયા. મધુરા મીઠા મોર છે એ મલકિયા, એવું અહીંયા ઉદાહરણ છે. તો અહીંયા મ છે એ આપણને ફરી ફરીને જોવા મળે છે, એટલા માટે આ પણ છે એ શું છે? તો કે વર્ણ સગાઈ કે વર્ણાનુપ્રાસ છે. હવે ત્યાર પછીનું જોઈએ તો છલ છલ છલકતા છાટા છવાયા. હવે અહીંયા જોઈએ તો આપણને છ છે એ ફરી ફરીને આવે છે, તો અહીંયા પણ આપણને છે વર્ણાનુપ્રાસ કે વર્ણ સગાઈ છે અહીંયા જોવા મળે છે. ત્યાર પછી ફૂલ ફાગણ ફળિયા ફૂલિયા ફણાગરા. અહીંયા જોઈએ તો આપણને છે શું ફરીને જોવા મળે છે? તો કે ફ છે એ જોવા મળે છે. તો અહીંયા પણ છે શું છે? તો કે વર્ણાનુપ્રાસ કે વર્ણ સગાઈ છે. ત્યાર પછીનું જોઈએ, હવે આગળનો પ્રકાર છે આવે છે યમક કે શબ્દાનુપ્રાસ. યમક કે શબ્દાનુપ્રાસ. હવે આ બંનેનો આપણે જોઈએ તો છે આમ તો એક જ છે, પણ એના અલગ અલગ છે એ નહીં એવો છે અહીંયા ફેરફાર છે. જોઈએ તો શું છે, પહેલા આપણે શબ્દાનુપ્રાસ છે અહીંયા જોઈ લઈએ. જ્યારે પંક્તિમાં બે કે તેથી વધારે શબ્દોના પ્રાસ મળતા હોય તો તેને શું કહેવાય? તો કે શબ્દાનુપ્રાસ કહેવાય. બે કે તેથી વધારે શબ્દોના પ્રાસ છે અહીંયા કીધેલા છે. પેલા વાં છે આપણને શું કીધેલું હતું? તો કે વર્ણ છે એ એક ફરી ફરીને આવતો હોય તો છે એ વર્ણ સગાઈ હતી. હવે અહીંયા જોઈએ તો યમક કે શબ્દાનુપ્રાસની અંદર તો કે શબ્દનો છે પ્રાસ મળતો હોય, બે કે તેથી વધારે શબ્દોનો પ્રાસ છે મળતો હોય તો એ છે કેવા છે? તો કે શબ્દાનુપ્રાસ છે. અહીંયા ઉદાહરણ જોઈએ તો કે આ છે શા તુજ હાલ, સુરત સોનાની મૂરત. સુરત છે સોનાની મૂરત. અહીંયા જોઈએ તો સુરત અને મૂરત આ બંને છે એનો પ્રાસ છે મળે છે. તો આ શું છે? તો કે શબ્દાનુપ્રાસ છે. અહીંયા આગળ જોઈએ તો કરે ગાન તાન પાન, પત્ર હાથ મારે લોલ. હવે અહીંયા જોઈએ આપણને તો ગાન, તાન અને પાન આ ત્રણેયની અંદર છે એ શબ્દનો પ્રાસ છે એ મળે છે. તેથી આ શું છે? તો કે શબ્દાનુપ્રાસ છે. હવે ત્યાર પછી જોઈએ તો સુલતાન મોકલ્યા બે મિયા, ગુલતાનમાં મુલતાન જતા રહ્યા. હવે અહીંયા જોઈએ તો સુલતાન, ત્યાર પછી ગુલતાન અને મુલતાન આ ત્રણેયના છે એ પ્રાસ છે મળે છે. તેથી આ છે શું છે? તો કે શબ્દાનુપ્રાસ છે. હવે આગળ છે આપણે યમક છે એ જોઈએ. હવે અહીંયા જોઈએ તો યમક એટલે શું થશે? તો કે જ્યારે એકનો એક શબ્દ બે કે તેથી વધારે વાર આવતો હોય તો તેને યમક કહે છે. હવે અહીંયા છે એ શું છે? તો કે બે કે તેથી વધારે વખત છે એકનો એક શબ્દ આવવો જોઈએ. શબ્દાનુપ્રાસની અંદર આપણને શું હતું? તો કે કોઈ પણ શબ્દોનો છે એ પ્રાસ મળવો જોઈએ. હવે અહીંયા જોઈએ તો ઉદાહરણ, તપેલી તો તપેલી છે, તપેલી તો તપેલી છે. અહીંયા બે કે તેથી વધારે વાર એકને એક વર્ડ આવવો જોઈએ, એટલે તપેલી તપેલી આ બે વખત છે અહીંયા આવેલું છે. ત્યાર પછી જોઈએ તો જવાની તો જવાની છે, અહીંયા જવાની છે આ છે એ બે વખત આવેલું છે. ત્યાર પછી જોઈએ તો રે હસી હસીને રડી, ચડી ચડીને તું પડી બાકી. હવે અહીંયા જોઈએ તો હસી હસી અને ચડી ચડી આ બંને છે એ બે બે વખત આવે છે. ત્યાર પછી જોઈએ આવી આવી રે વસંત હેતે સ્થિત અસલ. અહીંયા જોઈએ તો આવી છે એ બે વખત આવે છે. હવે અહીંયા બંને વચ્ચે છે ફેરફાર જોઈએ તો શું હતું? તો કે યમક છે, બરાબર. આની અંદર છે શું છે? તો કે કોઈ પણ એક જ શબ્દ છે, એક જ શબ્દ આ છે એ કેટલી વખત આવે છે? તો કે બે કે તેથી વધારે વખત, બરાબર. હવે અહીંયા શબ્દાનુપ્રાસની અંદર છે શું હતું? તો કે કોઈ પણ શબ્દ છે નો પ્રાસ છે, બરાબર, આ બે કે તેથી વધારે વાર મળતો આવતો હોય એવા શબ્દો છે અહીંયા હોવા જોઈએ. ત્યાર પછીનું જોઈએ. હવે અહીંયા જોઈએ તો પ્રાસ સાંકડી કે આંતરપ્રાસ છે આગળનો પ્રકાર આવે છે. અહીંયા જોઈએ તો શું થાય? તો કે જ્યારે પહેલી પંક્તિનો છેલ્લો શબ્દ અને છેલ્લી પંક્તિનો પહેલો શબ્દ વચ્ચે પ્રાસ મળે તેને શું કહેવાય? તો કે પ્રાસ સાંકડી કે આંતરપ્રાસ કહેવાય. હવે આપણને અહીંયા જે આપણે જોઈએ તો આપણને ખબર પડી જાય છે કે બે વાક્ય અહીંયા હશે, બે પંક્તિ હશે, એટલે કે પહેલી પંક્તિનો છેલ્લો શબ્દ અને છેલ્લી પંક્તિનો પહેલો શબ્દ, એટલે વચ્ચે છે એ ઝાઝી જગ્યા હશે નહીં, વારાફરતી છે એ શબ્દો આવતા હશે, તો તેને શું કહેવાય? તો કે પ્રાસ સાંકડી કહેવાય કે આંતરપ્રાસ કહેવાય. અહીંયા જોઈએ ઉદાહરણ, જાણી લે જગદીશ શીશ સતગુરુ નામી. હવે અહીંયા જોઈએ તો જગદીશ અને શીશ આ બંને છે એ બોલવામાં આપણને પ્રાસ છે એ સરખો લાગે છે. અહીંયા છે આપણને સાંકડા પ્રાસમાં એટલે કે વાક્યની વચ્ચે છે જાજી જગ્યા છે નહીં અને અહીંયા વચ્ચે કોઈ પણ શબ્દ છે એ આવતો નથી. ત્યાર પછી જોઈએ તો મહેતાજી નિશાળે આવ્યા અને લાવ્યા પ્રસાદને કર્યો ઉત્સવ. મહેતાજી છે એ નિશાળે આવ્યા, પ્રસાદ લાવ્યા અને ઉત્સવ કર્યો. હવે અહીંયા જોઈએ તો આવ્યા અને લાવ્યા આ બંને છે એ કેવા છે? તો કે પ્રાસ મળે છે અને અહીંયા જોઈએ તો આપણને વચ્ચે કોઈ પણ શબ્દ છે એ જોવા મળતો નથી. ત્યાર પછી જોઈએ તો વિદ્યા ભણ્યો જે તે ઘર વૈભવ રૂડો. હવે અહીંયા જોઈએ તો જે અને તે આ બંને છે એ પ્રાસ મળતા હોય તેવા શબ્દો છે, બરાબર. તો આ છે એ કેવા છે? તો કે આંતરપ્રાસ છે. ત્યાર પછીનું જોઈએ તો ઘરે પધાર્યા હરિજસ ગાતા વાતા તાલને શંખ મૃદંગ. કે અહીંયા જોઈએ તો આપણને ગાતા અને વાતા આ બંને છે એ કેવા જોવા મળે છે? તો કે સરખા પ્રાસવાળા છે અહીંયા જોવા મળે છે અને વચ્ચે કોઈ પણ શબ્દ પણ નથી. તેથી આ છે શું કહેવાશે? તો કે પ્રાસ સાંકડી કે આંતરપ્રાસ છે એ કહેવાશે. ત્યાર પછીનું જોઈએ તો હવે આવે છે પ્રાસાનુપ્રાસ કે અંત્યનુપ્રાસ. પ્રાસાનુપ્રાસ કે અંત્યાનુપ્રાસ આ લાસ્ટ પ્રકાર છે અહીંયા આપણને આપેલો છે. જોઈએ હવે અહીંયા જોઈએ તો શું છે? તો કે જ્યારે પહેલી પંક્તિનો છેલ્લો શબ્દ અને છેલ્લી પંક્તિનો છેલ્લો શબ્દ વચ્ચે પ્રાસ મળે તેને પ્રાસાનુપ્રાસ કે અંત્યાનુપ્રાસ કહેવાય. કે કોઈ પણ પંક્તિઓ બે આપેલી છે એની અંદર પહેલી પંક્તિનો છેલ્લો શબ્દ અને છેલ્લી પંક્તિનો પહેલો શબ્દ વચ્ચે છે એ પ્રાસ મળતો હોય તો આ છે કેવો છે? તો કે પ્રાસાનુપ્રાસ કે અંત્યાનુપ્રાસ છે. હવે અહીંયા ઉદાહરણ જોઈએ તો કે પૂરી એક અંધેરી ગંદુ રાજા, ટકે શેર ભાજી ટકે શેર ખાજા. હવે અહીંયા જોઈએ તો રાજા અને ખાજા આ બંનેનો છે એ પ્રાસ મળે છે. આ છે તો શું છે? તો કે અંત્યાનુપ્રાસ કે પ્રાસાનુપ્રાસ છે. હવે અહીંયા જોઈએ તો જેની જસોદા માવલડી ગોકુલ ચરાવે ગાવલડી. કે અહીંયા જોઈએ તો માવલડી અને ગાવલડી આ બંને છે એ શબ્દો છે એના પ્રાસ મળે છે. તેથી આ છે શું છે? તો કે પ્રાસાનુપ્રાસ કે અંત્યાનુપ્રાસ છે. ત્યાર પછી લહેરે છે વગડાને ઝરણાના ગાન, ચોપાશે પહાડ નદી ઉઘડે મેદાન. હવે અહીંયા જોઈએ તો ગાન અને મેદાન આ બંને છે એ બોલવામાં પ્રાસ છે એના મળતા આવે છે. તેથી આ છે શું છે? તો કે પ્રાસાનુપ્રાસ કે અંત્યાનુપ્રાસ છે. ત્યાર પછીનું જોઈએ ઉગમણે આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. અહીંયા જોઈએ તો રંગ અને ઉમંગ આ બંને છે એ એનો પ્રાસ છે એ મળી આવે છે. તેથી આ પણ છે શું છે? તો કે પ્રાસાનુપ્રાસ કે અંત્યાનુપ્રાસ છે. ઓકે, તો આજે આપણે છે શબ્દાલંકાર છે એના પ્રકારો છે એ જોયા, બરાબર. હવે આપણે છે આગળના વિડીયોની અંદર અર્થાલંકાર છે અહીંયા શીખવાના છીએ. તો મળીએ છીએ એક નવા વિડીયોની અંદર. Thank you.